નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજના ખાસ વિડીયોમાં હું તમારા માટે બે અદ્ભુત અને અસરકારક ઉપાય લઈને આવ્યો છું, જેને જો નવા વર્ષના દિવસે એટલે કે એક જાન્યુઆરીએ અપનાવવામાં આવે તો તમારું જીવન બદલી શકે છે. આ ઉપાયો માત્ર તમારી સમસ્યાઓને દૂર કરશે એટલું જ નહીં, તે તમને ધનવાન બનવાનો માર્ગ પણ બતાવશે. હું તમને વચન આપું છું કે જો આ ઉપાયો પૂરી નિષ્ઠા અને પદ્ધતિ સાથે અનુસરવામાં આવશે તો તમારા જીવનમાં તેનું પરિણામ સ્પષ્ટપણે દેખાશે. તેથી તમને આ વિડિયો અંત સુધી જોવાની નમ્ર વિનંતી છે. દોસ્તો, આ વિડિયોમાં અમે તમને એક એવા ચમત્કારિક વૃક્ષ વિશે જણાવીશું જેને સ્પર્શ કરવાથી જ ગરીબી દૂર થઈ શકે છે. અમે એક ખાસ સામગ્રીનું રહસ્ય પણ જણાવીશું જેને ઘરમાં લાવવાથી હંમેશા દેવી લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થશે. નવા વર્ષનો દિવસ નવી શરૂઆતનું પ્રતીક છે. જૂની પરેશાનીઓને છોડીને નવા સપના સાકાર કરવાનો આ સમય છે. જો તમે આ શુભ દિવસે આ વસ્તુને તમારા ઘરમાં લાવો છો તો માત્ર સુખ અને સમૃદ્ધિ જ નહીં પરંતુ સમગ્ર પરિવાર માટે ખુશીઓ આવશે. મિત્રો, નવું વર્ષ શરૂ થવામાં વધુ સમય બાકી નથી. તમારા જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવવાનો આ યોગ્ય સમય છે. જો તમે આ નવા વર્ષમાં જણાવેલા ઉપાયો અપનાવશો તો તમારું ભવિષ્ય ઉજ્જવળ અને સફળ થશે. હવે સૌથી મોટો પ્રશ્ન એ છે કે એવી કઈ વસ્તુઓ છે જે જો ઘરમાં લાવવામાં આવે તો આખું વર્ષ સુખ, શાંતિ અને ઐશ્વર્ય આવે છે. આ વિડીયોમાં અમે તમને પાંચથી સાત વસ્તુઓ વિશે વિગતવાર જણાવીશું જે નવા વર્ષના દિવસે ઘરમાં લાવવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. તમારા ઘરમાં આમાંથી કોઈ એક વસ્તુ રાખો અને પછી તમે જોશો કે તમારું જીવન કેવી રીતે સુખ અને સમૃદ્ધિથી ભરાઈ જાય છે. જો ગયું વર્ષ તમારા માટે સંઘર્ષમય રહ્યું છે તો આ ઉપાયો તમારા માટે નવી આશાનું કિરણ લઈને આવશે. તો કોઈ પણ વિલંબ કર્યા વિના ચાલો જાણીએ તે ખાસ વસ્તુઓ વિશે જે નવા વર્ષમાં મદદ કરશે. પરંતુ કેટલીક એવી વસ્તુઓ છે જે તમારું નસીબ બદલી શકે છે અને તમારા જીવનમાં સુખ અને શાંતિ લાવી શકે છે, જેને તમારે ઘરમાં રાખવી જોઈએ, જે તમને આધ્યાત્મિક પ્રગતિમાં મદદ કરશે અને તમે ધન અને સમૃદ્ધિથી ભરપૂર બનશો.
મિત્રો, આ એક કડવું સત્ય છે કે આ દુનિયામાં પૈસાનું ખૂબ મહત્વ છે. જો તમારી પાસે પૈસા હોય તો લોકો તમારું સન્માન કરે છે, પરંતુ જો પૈસાની અછત હોય તો લોકો તમારી અવગણના કરી શકે છે અથવા તમારી મજાક ઉડાવી શકે છે. એટલા માટે જીવનમાં સખત મહેનતની સાથે તમારે કેટલાક એવા ઉપાય પણ કરવા જોઈએ જેનાથી તમારી મહેનત અનેક ગણી વધી જશે. મિત્રો, તે વસ્તુઓ કઈ છે તે જાણીએ તે પહેલા વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી જરૂર લીખી દેજો. તો ચાલો જાણીએ કે તે ખાસ વસ્તુઓમાંથી સૌથી પહેલું કયું છે. સૌપ્રથમ નંબર એક, પોપટની તસવીર. મિત્રો, ઘરમાં પોપટની તસવીર લાવવી શા માટે જરૂરી છે? તેની પાછળ પણ એક ખાસ કારણ છે. એવું માનવામાં આવે છે કે જો તમારા ઘરમાં નાના બાળકો છે જેમને અભ્યાસમાં રસ નથી અથવા અભ્યાસમાં એકાગ્રતાનો અભાવ અનુભવતા હોય તો ઘરની ઉત્તર દિશામાં પોપટનું ચિત્ર લગાવવું જોઈએ. ઉત્તર દિશામાં પોપટનું ચિત્ર રાખવાથી સકારાત્મક ઉર્જા આવે છે અને તેથી બાળકો અભ્યાસમાં રસ લે છે. જો પરસ્પર પ્રેમનો અભાવ હોય તો આ ચિત્ર સંબંધોમાં મધુરતા પણ વધારે છે અને એવું પણ માનવામાં આવે છે કે પરિવારના સભ્યોનું આયુષ્ય અને સારું સ્વાસ્થ્ય રહે છે. તો મિત્રો, જો તમે નવા વર્ષમાં તમારા ઘરમાં તમારા બાળકોના અભ્યાસમાં ખુશી ઈચ્છો છો તો આ ઉપાય અવશ્ય અપનાવો. પટને ગરીબીનો નાશ કરનાર માનવામાં આવે છે. વાસ્તુશાસ્ત્રમાં પોપટને શુભ અને લાભદાયી પક્ષી તરીકે વર્ણવવામાં આવ્યું છે. પોપટની તસવીર જ્યાં મૂકવામાં આવે છે ત્યાં ગરીબી અને નકારાત્મકતા નથી રહેતી. તેથી તમારા ઘરમાં પોપટની તસવીર અવશ્ય લાવો. નંબર બે. દોસ્તો, હિન્દુ ધર્મમાં શંખને અત્યંત પવિત્ર માનવામાં આવે છે. આ એટલા માટે કારણ કે શંખની ઉત્પત્તિ સમુદ્ર મંથન દરમિયાન થઈ હતી અને તે ભગવાન વિષ્ણુ દ્વારા ચૌદ રત્નોમાં સામેલ છે. એવું માનવામાં આવે છે કે શંખમાં દેવી લક્ષ્મીનો વાસ છે. જે ઘરમાં શંખ હોય અને જે નિયમિતપણે વગાડવામાં આવે તે ઘરનું વાતાવરણ પવિત્ર બને છે. શંખ વગાડવાથી નકારાત્મક શક્તિઓ દૂર થાય છે અને સકારાત્મક ઉર્જા ઉત્પન્ન થાય છે.
આ જ કારણ છે કે તમારા ઘરમાં શંખ અવશ્ય રાખવો જોઈએ. નવા વર્ષ બે હજાર પચીસના પહેલા દિવસે એટલે કે એક જાન્યુઆરીએ ઘરમાં શંખ અવશ્ય લાવવો. તેને વગાડવાથી ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત થાય છે. એટલું જ નહીં, વાસ્તવમાં દેવી લક્ષ્મી પણ પ્રસન્ન થાય છે અને તમારા ઘરમાં વાસ કરે છે. ઘરના વાતાવરણને શુદ્ધ કરવાની સાથે શંખ રોગ અને નકારાત્મક ઉર્જાને પણ દૂર કરે છે. બાળકોની ચીડિયાપણું અને અન્ય માનસિક સમસ્યાઓને શાંત કરવામાં શંખ ખાસ મદદરૂપ છે. તેથી હું આપ સૌ દર્શકોને વિનંતી કરું છું કે આ નવા વર્ષે તમારા ઘરે શંખ લાવો અને તેનો લાભ લો. શંખ વગાડવાથી બાળકો પરની ખરાબ નજર તરત જ દૂર થાય છે. નવા વર્ષના પહેલા દિવસે ઘરમાં શંખ વગાડવો એ સૂચવે છે કે તમે તમારા બધા દેવી દેવતાઓને તમારા ઘરમાં આમંત્રિત કરી રહ્યા છો. આમ કરવાથી તમને દેવી દેવતાઓના આશીર્વાદ મળે છે અને નવું વર્ષ સુખદ અને શુભ રહે છે. શંખનો બીજો મોટો ફાયદો એ છે કે તે તમારા ઘરને તંત્ર મંત્રોથી બચાવે છે અને તમને મેલીવિદ્યાથી સુરક્ષિત રાખે છે. આ સિવાય તે તમારા ઘરમાં દેવી લક્ષ્મીને સ્થિર રાખવાનું કામ કરે છે. શંખ ફૂંકવાથી બિનજરૂરી ખર્ચ ઓછો થાય છે અને ઘરનું વાતાવરણ શાંત અને સમૃદ્ધ રહે છે. ત્રીજો મોટો ફાયદો એ છે કે તમારા ઘરમાં શંખ છે તો સુખ, શાંતિ અને સમૃદ્ધિ આખા વર્ષ દરમિયાન તમારા જીવનમાં સકારાત્મક ઉર્જા સુનિશ્ચિત કરે છે. તેથી નવા વર્ષ પર શંખ ખરીદો અને તેને તમારા ઘરમાં સ્થાપિત કરો. તે તમને અદ્ભુત લાભ આપશે. નંબર ત્રણ. મિત્રો, નવા વર્ષ પર તમારા ઘરમાં ખુશીઓ લાવવા માટે ભગવાન ગણેશની મૂર્તિ જરૂર લાવો. દોસ્તો, ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ માટે ભગવાન ગણેશની મૂર્તિ લાવવી જોઈએ, તેને ઘરમાં સ્થાપિત કરવી જોઈએ અને તેની પૂજા કરવી જોઈએ. ભગવાન ગણેશને વિઘ્નહર્તા કહેવામાં આવે છે, જે તમામ અવરોધોને દૂર કરે છે. એવું માનવામાં આવે છે કે નવા વર્ષના પહેલા દિવસે ભગવાન ગણેશને ઘરમાં રાખવામાં આવે છે. મૂર્તિ લાવવાથી આખું વર્ષ સુખ અને સમૃદ્ધિ આવે છે. એવું કહેવાય છે કે જે વ્યક્તિ પહેલા ભગવાન ગણેશનું સ્મરણ કરે છે અને તેની પૂજા કરે છે, તેને જીવનમાં ક્યારેય દુઃખનો સામનો કરવો પડતો નથી. ભગવાન ગણેશ ચારે દિશાઓથી ખુશીઓથી પોતાની થેલી ભરી દે છે.
તો મિત્રો, તમારે નવા વર્ષ પર ભગવાન ગણેશની મૂર્તિ પણ ખરીદવી જોઈએ અને તેને તમારા ઘરમાં રાખવી જોઈએ. ધ્યાનમાં રાખો કે મૂર્તિ અથવા ચિત્ર બેઠક સ્થિતિમાં હોવું જોઈએ. તે શુભ માનવામાં આવે છે. નંબર ચાર. દોસ્તો, હિન્દુ ધર્મમાં તુલસીના છોડને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. તુલસીનો છોડ ઘરના વાતાવરણને માત્ર શુદ્ધ જ નથી કરતો, પરંતુ તે સકારાત્મક ઉર્જાનો સંચાર પણ કરે છે. હિન્દુ ધર્મમાં તુલસીના છોડને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે તુલસીના છોડની નિયમિત પૂજા અને આરતી કરવાથી ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપા હંમેશા બની રહે છે. નવા વર્ષ પર તુલસીનો છોડ તમારા ઘરમાં અવશ્ય લગાવો, કારણ કે તે ઘરની શુભતાનું પ્રતીક છે. દેવી લક્ષ્મીને સંપત્તિની દેવી માનવામાં આવે છે, પરંતુ સંપત્તિનો અધિકાર ભગવાન વિષ્ણુના હાથમાં છે. ભગવાન વિષ્ણુ નક્કી કરે છે કે કોને કેટલી સંપત્તિ મળશે. તેથી વ્યક્તિ કોને તુલસીની સેવા કરે છે અને તેના પર ભગવાન વિષ્ણુની પૂજા કરે છે, એવા લોકો માટે વિશેષ આશીર્વાદ રહે છે જેમને લાગે છે કે તેઓ આધ્યાત્મિક રીતે પ્રગતિ કરી રહ્યા નથી અથવા તેઓ જીવનમાં આગળ વધી શકતા નથી. તેમના માટે એક ઉપાય છે. મિત્રો, નવા વર્ષના દિવસે તમારા ઘરમાં કોઈ પવિત્ર મંદિર પાસે તુલસીનો છોડ લગાવો. તમે તુલસીનો છોડ પણ લગાવી શકો છો. જો તમારે વૃક્ષ વાવવું હોય તો નવા વર્ષ નિમિત્તે વૃક્ષ વાવવું ખૂબ જ શુભ છે. જેમ જેમ તે વૃક્ષ વધશે તેમ તેમ તમારી આધ્યાત્મિક પ્રગતિ પણ થશે, કારણ કે વૃક્ષો અને છોડમાં ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના પ્રતીકો હોય છે. મિત્રો, તુલસીના છોડની સાથે સાથે કોઈ પણ અને વૃક્ષ વાવવા પણ શુભ છે. જો તમે મંદિર પાસે તુલસીનો છોડ લગાવો છો તો બે હજાર પચીસ તમારા માટે શુભ અને લાભદાયક રહેશે. નંબર પાંચ. મોર પીંછા. દોસ્તો, ભગવાન કૃષ્ણને મોરનું પીંછ ખૂબ પ્રિય છે. તેમણે તેને પોતાના મુગટમાં પહેરાવ્યું છે. માન્યતા એવું કહેવાય છે કે દેવી લક્ષ્મી પણ મોરના પીંછાથી આકર્ષાય છે. નવા વર્ષના દિવસે તમારા ઘરની ઉત્તર દિશામાં મોરના પીંછા લગાવવાનું ધ્યાન રાખો. આ પીંછા ઘરની નકારાત્મક ઉર્જાને આકર્ષે છે અને તેનો નાશ કરે છે અને સકારાત્મક ઉર્જાને પ્રોત્સાહન આપે છે. નંબર છ. મિત્રો, જો તમે નવા વર્ષમાં ઘરમાં ચાંદીનો હાથી લાવો છો તો તે તમારા વ્યવસાય અને નોકરીમાં પ્રગતિનો માર્ગ ખોલે છે.
તેમજ ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ રહે છે. ચાંદીનો હાથી દેવી લક્ષ્મી અને ભગવાન ગણેશને આકર્ષે છે, જે ઘરમાં સંપત્તિ અને સમૃદ્ધિ લાવે છે. નંબર સાત, ધાતુનો કાચબો. દોસ્તો, એક જાન્યુઆરી બે હજાર પચીસના રોજ તમારા ઘરમાં ચોક્કસપણે ધાતુનો કાચબો લાવો. ધ્યાનમાં રાખો કે કેટલાક લોકો માટી અથવા લાકડાના કાચબાનો ઉપયોગ કરે છે. કાચબાને ઘરમાં લાવવામાં આવે છે, પરંતુ તેને યોગ્ય નથી. ધાતુના કાચબો, ખાસ કરીને ચાંદી અથવા પિત્તળના બનેલા કાચબોને શુભ માનવામાં આવે છે. જે ઘરમાં ધાતુનો કાચબો હોય છે, ત્યાં દેવી લક્ષ્મી અસ્થાયી રૂપે નિવાસ કરે છે. નવા વર્ષના દિવસે આ વસ્તુઓ ઘરમાં રાખવામાં આવે છે. નવા વર્ષના દિવસે આમાંથી કોઈ એક વસ્તુ લાવવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. તેનાથી ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે અને દેવી લક્ષ્મીની કૃપા હંમેશા અકબંધ રહે છે. મિત્રો, આખો વિડિયો જરૂર જોજો, કારણ કે અધૂરી માહિતી હંમેશા ખતરનાક હોય છે. મિત્રો, વિડિયોના અંતે હું તમને કેટલાક એવા વૃક્ષો વિશે જણાવીશ જેના સ્પર્શથી તમારી ગરીબી દૂર થઈ શકે છે. તો ચાલો જાણીએ કે એવા કયા વૃક્ષો છે જેને જો એક જાન્યુઆરી અથવા નવા વર્ષના દિવસે સ્પર્શ કરવામાં આવે તો દેવી લક્ષ્મી અને ભગવાનની કૃપા પ્રાપ્ત થાય છે. દોસ્તો, પીપળના ઝાડ વિશે વાત કરીએ. તમે જોયું જ હશે કે વડ સાવિત્રી વ્રત દરમિયાન આપણી માતાઓ અને બહેનો પીપળના વૃક્ષની પૂજા કરે છે. આ કારણ છે કે પીપળના ઝાડમાં ભગવાન વિષ્ણુનો વાસ છે. માતા લક્ષ્મીને સંપત્તિની રાજા માનવામાં આવે છે, પરંતુ ભગવાન વિષ્ણુ નક્કી કરે છે કે કોને કેટલી સંપત્તિ મળશે. તેથી જો તમે એક લીટર જાન્યુઆરીએ પીપળના ઝાડને સ્પર્શ કરો તો તમારી ગરીબી દૂર થઈ શકે છે. પીપળના વૃક્ષમાં ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના અપાર આશીર્વાદ છે. મિત્રો, જ્યારે તમારા પર ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીનો આશીર્વાદ હોય છે તો તમારા જીવનમાં ક્યારેય પૈસાની કમી ન આવી શકે. હવે હું તમને એક એવો સરળ અને અસરકારક ઉપાય જણાવીશ જે તમને એક જાન્યુઆરીના દિવસે મળી જશે. બધું ભક્તિભાવથી કરવાનું હોય છે. સૌપ્રથમ પીપળના ઝાડ પાસે જઈને નમ્રતાથી તેને પ્રણામ કરો, ત્યાર પછી વૃક્ષને સ્પર્શ કરો અને એક પાન તોડી લો. પણ આ કરતા પહેલા યાદ રાખો, તમારે બીજું મહત્વનું પગલું ભરવું પડશે. શુદ્ધ ઘીથી ભરેલો પીપળના ઝાડ નીચે દીવો પ્રગટાવો.
તેની સાથે ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરવા માટે તેમના ચરણોમાં મીઠાઈ અથવા કોઈ પણ સ્વાદિષ્ટ ભોજન અર્પણ કરો. એવું માનવામાં આવે છે કે ભગવાન વિષ્ણુ પીપળના ઝાડમાં નિવાસ કરે છે, તેથી તેમને આ ભોજન અર્પણ કરવું વિશેષ ફળદાયી છે. ભગવાન વિષ્ણુ પછી તમારી મનોકામના પૂર્ણ કરવા માટે પ્રાર્થના કરો અને પ્રાર્થના કરતી વખતે બોલો, હે ભગવાન વિષ્ણુ, હે વૃક્ષોના ભગવાન, મારી ગરીબીનો નાશ કરો અને મારા જીવનને સંપત્તિ અને અનાજથી ભરી દો. એમ કહીને ઘીનો દીવો પ્રગટાવો અને ભગવાનને પ્રણામ કરો. આ પછી તમે જે પાન તોડ્યા છે તેને રાખો. આ પાનને આદરપૂર્વક તમારા ઘરે લાવો અને તમારા ઘરના મંદિરમાં જ્યાં દેવી લક્ષ્મીની મૂર્તિ અથવા ફોટો હોય ત્યાં રાખો. આ પાનની સામે દેવી લક્ષ્મીની પ્રાર્થના કરો અને તેમના પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરો. બીજા દિવસે સવારે સ્નાન કર્યા પછી તે પાન ઉપાડીને કોઈ પવિત્ર સ્થાન પર રાખો. વહેતી નદી, તળાવ અથવા શુદ્ધ પાણીમાં પધરાવી દો. આ પ્રક્રિયા પૂર્ણ ભક્તિ સાથે પૂર્ણ કરો. તમે જોશો કે આ નાનો ઉપાય તમારા જીવનમાં ચમત્કારિક પરિવર્તન લાવી શકે છે. દેવી લક્ષ્મીની અપાર કૃપાથી તમારું ઘર ધન, સુખ અને સમૃદ્ધિથી ભરાઈ જશે. આ ઉપાયને પૂરી શ્રદ્ધા અને સાચા દિલથી કરો અને તમારા જીવનમાં સકારાત્મક પરિવર્તનનો અનુભવ કરો. દોસ્તો, વિડિયો જોવા બદલ આભાર. તમારો દિવસ શુભ રહે.